દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત ઉંબાડિયું અંકલેશ્વર રસિયાની જીભે ચોટ્યું છે. વલસાડના પરિવાર અંકલેશ્વર ભરૂચ રોડ ઉપર છેલ્લા પાંચ વર્ષથી ઉંબાડિયું વેચવા આવે છે. રોજના પાંચથી દસ માટલાનું વેચાણ કરે છે. વલસાડના સોલંકી પરિવાર પ્રતિવર્ષ ફેબ્રુઆરી સુધી અહીં આવી વ્યવસાય કરે છે.
શિયાળાની ઋતુમાં નવસારીમાં એક વિશેષ વાનગી ઉંબાડિયું લોકોને આકર્ષિત કરી રહી છે. આ પારંપરિક ગુજરાતી વાનગી માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ આરોગ્યપ્રદ પણ છે. અંકલેશ્વરમાં દક્ષિણ ગુજરાતની શિયાળાની વાનગી એવી ઉંબાડિયાનો ચટકો હવે અંકલેશ્વર ભરૂચવાસીઓને પણ લાગ્યો છે. ઉંબાડિયામાં માટલું ઊંધું મૂકીને તેની આસપાસ આગ લગાવી આ વાનગી તૈયાર કરવામાં આવે છે. માત્ર શિયાળામાં મળતી વાનગી છે અને જે માટીના માટલામાં પાપડી, બટેટા, રીંગણ, સક્કરિયા તથા રતાળુ કંદ નાખીને લસણ મરચાંની ચટણી સહિતનો સ્વાદ અંદર મેળવીને એક વિશેષ પ્રકારની વનસ્પતિ નાખી તૈયાર કરવામાં આવે છે. આ માટલું ઊંધું મૂકી તેની આસપાસ આગ પ્રજ્વલિત કરી તૈયાર કરવામાં આવે છે. નવાઈની વાત એ છે કે માત્ર વરાળથી બનતું આ ઉંબાડિયું લોકોના મોઢે સ્વાદ રહી જાય એવું છે, જેમાં ના તો કોઈ વધુ મરી મસાલા હોય છે કે ના તો તેલનો ઉપયોગ કરવામાં આવે છે. માત્ર વરાળથી બફાતું આ ઉંબાડિયું સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ હિતકારી માનવામાં આવે છે, કારણ કે તમામ પ્રકારના શાકભાજી તેની અંદર ઉમેરો કરાય છે. છેક વલસાડથી અંકલેશ્વર આવી દુકાન ચલાવતા ભાવનાબેન સોલંકી અને તેમના પરિવાર દુકાન ઉપર રોજ એંસીથી સો કિલોથી વધુનું ઉંબાડિયું વેચાય છે, જ્યાં ભરૂચ, અંકલેશ્વર ઉપરાંત અમદાવાદ, સુરત, વડોદરા અને આણંદથી પણ લોકો આ વિશેષ વાનગીનો સ્વાદ માણવા આવે છે.
હું ભાવેશ ઉબાડિયાવાળા, ભાવેશ ઉબાડિયું છે આપણું આ. અને અમે જે આ વસ્તુ બનાવીએ છીએ તે આપણું ટ્રેડિશનલ છે અને કુદરતી વસ્તુ છે આ. અને આ વસ્તુ આપણે પાંચ વર્ષથી બનાવીએ છીએ અને પાંચ વર્ષથી બનાવીએ છીએ. અને આ વસ્તુ ખાવાથી આપણાને શરદી, ખાંસી, ઉધરસ, કફ જેવી જે બી સમસ્યા હોય ઠંડીમાં, એ ઠંડીમાં આપણે આ ખાવાથી ગરમ ગરમ એને બહુ વધુ પ્રમાણમાં હોય તો એને ઓછું કરી શકે એ રીતનું આ વસ્તુ છે. અને શરીર માટે ખૂબ ફાયદાકારક છે. જે ઠંડક રહેતી હોય તેને ગરમ રહે વસ્તુ શરીરમાં, એટલા માટે આ વસ્તુ ખાવું જોઈએ ઠંડીમાં. ખાલી આ ઠંડીમાં જ બને છે અને આપણો આ જે કલર છે એ કલર ઠંડીમાં જ મળે છે, કેમ કે આ અ, અવોસમાં થાય છે, આપણે ઝાકળમાં થાય છે. એ ઝાકળની વસ્તુ છે, આ ઠંડીમાં જ થાય છે આપણને. એનામાં જ આપણે બનાવીએ છીએ જે આપણા પૂર્વજો બનાવતા હતા. અને આ ડુંગળી વલસાડ જે ડાંગની છે વસ્તુ, તે પહેલાથી લોકો બનાવતા આવ્યા છે અમારા ત્યાં. તે એ પ્રમાણનું જ બનાવે છે, જે પૂર્વજો બનાવતા તે પ્રમાણનું જ બનાવીએ છીએ અમે.